નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે નવરાત્રિના બીજા દિવસે કરો માં બ્રહ્મચારિણીની પૂજા, જાણો પૂજા પદ્ધતિ, મંત્ર અને ઉપાય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને માના નવલા નોરતાની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ આ સ્ટોરી વિડીયો. શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં નવ દિવસ સુધી દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક દિવસ દેવીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવા માટે સમર્પિત છે. બીજો દિવસ દેવી બ્રહ્મચારિણીને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે યોગ્ય વિધિથી પૂજા કરવાથી ભક્તને તપ, સંયમ, જ્ઞાન અને વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. આજે નવરાત્રિનો બીજો દિવસ છે. બીજા દિવસે દેવી દુર્ગાના બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ સ્વરૂપ ભક્તિ, તપસ્યા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. પુરાણો અનુસાર દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તે તપસ્યાના સ્મરણમાં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભક્ત ધીરજ અને ઉર્જાથી ભરપૂર હોય છે. પૂજા પદ્ધતિ: સૂર્યોદય પછી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજા સ્થાન પર આસન પર બેસો અને પ્રતિજ્ઞા લો. માતાની મૂર્તિ ચિત્ર સામે દીવો પ્રગટાવો, ગંગાજળ છાંટો અને ઓમ બ્રહ્મચારિણી નમઃ મંત્રનો જાપ કરો. માતાને લાલ પીળું કપડું, ચંદનનો લેપ, કુમકુમ અને ફૂલો ચઢાવો. ધૂપ અને કપૂરથી આરતી કરો. મીઠાઈ, ગોળ, ખાંડ અથવા મધ ચઢાવો. પૂજા સામગ્રી: લાલ પીળા કપડાથી ઢંકાયેલું આસન, દેવીનું ચિત્ર અથવા મૂર્તિ, કળશ, માટીના વાસણ, નાળિયેર, કેરી, આમ્રપાન, પાન, ગંગાજળ, ધૂપ, ચોખા, કંકુ, ડ્રાયફ્રૂટ, માળા, બીલીપત્ર, દીવો, અગરબત્તી, કપૂર, મીઠાઈ, ગોળ, ખાંડ, ચંદન, સિંદૂર, નાળાછડી, દૂધ, દહીં, ઘી, મધ, પંચામૃત. ઉપાય: દેવી બ્રહ્મચારિણીને ગંગાજળમાં મિશ્રી નાખી અર્પણ કરો. આ ધીરજ અને જ્ઞાન આપે છે. પૂજા પછી નાની છોકરીઓને પ્રસાદી તરીકે ખાંડ, ખીર અથવા દૂધ આપો. દેવી બ્રહ્મચારિણીની વાર્તા. પાર્વતીએ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી. વર્ષોના ઉપવાસ અને તપસ્યા પછી તે બ્રહ્મચારિણી તરીકે જાણીતી થઈ. તેની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેને પોતાની પત્ની તરીકે સ્વીકારી. તેથી દેવી બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ઈચ્છિત આશીર્વાદ મળે છે અને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવાની શક્તિ મળે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ રહે.